જાફરાબાદના ટીમ્બી આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીમ્બી આરોગ્ય કેન્દ્ર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તેમજ ડીડીઓ અમરેલીની સૂચનાથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં ટીમ્બી ગામ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો દ્વારા બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું આ બ્લડ ડોનેટ કેમ્પ સંતાબા જનરલ હોસ્પિટલ અમરેલીના સહયોગથી કરવામાં આવ્યો હતો તેમાં શંતાબો હોસ્પિટલના સ્ટાફ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી આ કેમ્પમાં જાફરાબાદ તાલુકા મેડિકલ ઓફિસર મયુર ટાંગ તેમજ પીએચસી ટીમ્બી મેડિકલ ઓફિસર નકુમ તેમજ પીએસસી ટીમ્બીના સ્ટાફ દ્વારા રેમ સારી જહેમત ઉઠાવીને કેમ્પને સફળ બનાવ્યો હતો રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી મારું નામ મનીષ કેશુભાઈ વાઢર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટીમ્બીની અંદર એમપીએફ તરીકે ફરજ બજાવું છું આજ ડીડીઓ શ્રી અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની સૂચનાથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટીંબીના અંદર સાંતાબા મેડિકલ કોલેજ ના ઉપક્રમે અને એમના સહયોગથી સુંદર મજાના કેમ્પનું આયોજન થયેલું હતું જેમની અંદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર શ્રી તમામ સ્ટાફનો ખૂબ ફાળો હતો અને આવી રીતે ખુબ સરસ મજાનું આયોજન આવનારા દિવસોમાં પણ થતું રહે છે અને ભૂતકાળમાં પણ આવું આયોજન થાય છે તો રક્તદાન એ મહાદાનના સૂત્રને આજરોજ ને આજ રોજ ગામના સાથ સહયોગ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસરીની સૂચના મુજબ ખુબ સુંદર મજાનું આયોજન કરવામાં આવે